યુનિયન બજેટ બે હજાર પચીસ છવ્વીસમાં ભારત નેટ પ્રોજેક્ટ હેઠળ તમામ સરકારી માધ્યમિક શાળાઓને આગામી ત્રણ વર્ષમાં બ્રોડબેન્ડ કનેક્ટિવિટી પ્રદાન કરવાની મહત્વપૂર્ણ પહેલ રજૂ કરવામાં આવી છે. આ પહેલનો મુખ્ય હેતુ શહેર અને ગ્રામ્ય વિસ્તારો વચ્ચેના ડિજિટલ વિભાજનને દૂર કરવો છે, જેથી દેશભરના વિદ્યાર્થીઓને સમાન ડિજિટલ સ્ત્રોતો સુધી પહોંચ સુનિશ્ચિત થાય. બ્રોડબેન્ડ કનેક્ટિવિટી પ્રદાન કરીને સરકાર ઓનલાઈન શિક્ષણ, ડિજિટલ શૈક્ષણિક સામગ્રી સુધી પહોંચ અને વર્ગખંડમાં ટેકનોલોજીનું સંકલન સુગમ બનાવવાનો પ્રયાસ કરી રહી છે. બ્રોડબેન્ડ કનેક્ટિવિટી પ્રદાન કરવાનું કાર્ય આગામી ત્રણ વર્ષમાં તબક્કાવાર રીતે કરવામાં આવશે. આ તબક્કાવાર અભિગમથી આયોજન, સંસાધન વિતરણ અને નિરીક્ષણ સુનિશ્ચિત થશે, જેથી શૈક્ષણિક સંસ્થાઓમાં બ્રોડબેન્ડ સેવાઓનું સફળ સંકલન થાય. વિદ્યાર્થીઓને ઈ-બુક્સ, સંશોધન સામગ્રી અને ઇન્ટરેક્ટિવ શીખવાની પ્લેટફોર્મ્સ જેવી ઓનલાઈન શૈક્ષણિક સામગ્રી સુધી પહોંચ મળશે અને શિક્ષકો તેમના પાઠ્યક્રમમાં ડિજિટલ સાધનો અને મલ્ટીમીડિયા સામગ્રીનો સમાવેશ કરીને પાઠ્યક્રમને વધુ આકર્ષક અને અસરકારક બનાવી શકશે. ડિજિટલ ટેકનોલોજીનો પરિચય વિદ્યાર્થીઓને આધુનિક કાર્યસ્થળમાં જરૂરી કૌશલ્યો, જેમ કે ડિજિટલ સાહિત્ય અને માહિતી ટેકનોલોજી પ્રવીણતા પ્રદાન કરશે. આ પહેલ ગ્રામ્ય અને દૂરના વિસ્તારોમાં વિદ્યાર્થીઓને સમાન શીખવાની અવસરો પ્રદાન કરીને રાષ્ટ્રીય સ્તરે સમાવિષ્ટ શિક્ષણને પ્રોત્સાહન આપશે. જ્યારે આ પહેલ વિશાળ સંભાવનાઓ ધરાવે છે, ત્યારે કેટલીક પડકારોનો સામનો કરવો પડશે. સંસાધન વિકાસ: દૂરના વિસ્તારોમાં વિશ્વસનીય વીજળી અને હાર્ડવેર જેવી જરૂરી સંસાધનોની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવી, શિક્ષકોને ડિજિટલ સાધનોનો અસરકારક ઉપયોગ અને શિક્ષણ પદ્ધતિઓમાં સંકલન માટે પૂરતી તાલીમ પ્રદાન કરવી, ઉપકરણોના સતત રખરખાવ અને શાળાઓને ટેકનિકલ સહાયતા પ્રદાન કરવા માટે પ્રણાલીઓ સ્થાપિત કરવી, વિદ્યાર્થીઓ અને શિક્ષકોને સંભવિત સાયબર ધમકીઓથી સુરક્ષિત રાખવા અને સલામત ઓનલાઈન પર્યાવરણ સુનિશ્ચિત કરવા માટે પગલાં લેવું.
Sixty six percent rural students smartphone से जुड़े हुए हैं, स्मार्टफोन यानी इंटरनेट से जुड़े हुए हैं। मैं ये मान सकता हूं, आज देश में साठ पैंसठ परसेंट, सेवेंटी परसेंट, शहर को अगर हम मिला ले, पचहत्तर सेवेंटी परसेंट बच्चे एक प्रकार से स्मार्टफोन और इंटरनेट से जुड़ चुके हैं। अनुमान सरकार इसकी सैचुरेशन करने के लिए और क्वालिटी एजुकेशन के लिए देश की सभी सेकेंडरी स्कूल्स में, जहां नाइन टू ट्वेल्थ बच्चे पढ़ेंगे, ब्रॉडबैंड कनेक्टिविटी की इस बजट में एक आउटलाइन दिया गया है। उसके लिए वित्तीय प्रोविजन किया जाएगा।